શિયાળાની સિઝનની અંદર કઈ બાબતની આપણે ગાયોમાં અને ભેંસોમાં ધ્યાન રાખવાની હોય છે. ખાસ કરીને તો ખરેખર તમને બતાવીએ કે જો તમે સમજી લો કે આપણે આ પાણીના ટપ હોય છે, તો ટપને ખાસ ધ્યાન રાખવું કે આને સાફ કરતું રહેવું અને ઠંડુ પાણી બહુ ઝાઝું હોય છે ત્યારે આપણું પશુ દૂધ પ્રોડક્શન ઓછું આપતું હોય છે. એનું કારણ શું છે કે પશુ બહુ ઠંડુ પાણી હોય છે ત્યારે પીતું ઓછું પીએ છે, એટલે ખરેખર આપણને પણ ઉત્પાદન ઓછું મળતું હોય છે. તો ખેડૂત મિત્રો અને પશુપાલક મિત્રો, અહીંથી તમને વાત કરીશ કે જો અહીંથી આપણે આ બાજુ સાઈડમાં આપણે ટાંકું મૂકેલું છે, તો આપણે ટાંકું પણ તમને દેખાતું છે, નાની ટાંકી છે પણ બહુ સાફ કરતા હોય છે. પછી અહીંથી ઉપર આપણે મોટું ટાંકું છે, એને પણ જબરજસ્ત આપણે અઠવાડિયે દસ દિવસે જતા સાફ કરતા હોય છે. ત્યારે આપણું ગાય અને ભેંસ વ્યવસ્થિત પાણી પીએ તો આપણને દૂધનું ઉત્પાદન વધારે મળી શકે છે. આપણે એવી કોઈ વસ્તુ લઈને નથી આવ્યા કે આપણી ગાય અને ભેંસને તમે આ વસ્તુ ખવડાવી ગયો તો રાતોરાત દૂધ વધી શકે છે, આ વસ્તુ ખવડાવી ગયો તો રાતોરાત આપણે એનું આઠથી નવ લીટર ઘટાવી શકીએ, એવું કાંઈ પણ છે નહીં. ખરેખર તમે વિયાણાને પંદર દિવસ થયા હોય ને અત્યારથી તમે ચાલુ કરો તો પાછળના દસ દિવસ પછી તમારી ગાય અને ભેંસનું કોઈ પણનું બેથી ત્રણ લીટર દૂધ ચડી શકે છે. તમે એને ગોળ પાવો, ચોળા ખવડાવી દો, આ બધી સિસ્ટમ આપણને ખબર જ હોય છે કે આ વસ્તુ ખવડાવવાથી આપણી ગાય અને ભેંસનું દૂધ વધતું હોય છે. આમાં કોઈ પણ એવી આપણને એવી આઈડિયા નથી. આપણે લગભગ સાત આઠ વર્ષનો આમાં અનુભવ છે. આની અંદર એવી વસ્તુ આપણે ક્યારેય ક્યાં જોઈ નથી કે અત્યારે ખવડાવવાનું હવાનું તમને ડબલ દૂધ કરી નાખે, એવું કાંઈ પણ નથી. કદાચ હા, તમે થોડો ખર્ચો કરો, મેડિકલ વસ્તુ અમુક તમે લઈ અને ખવડાવો તો કદાચ એનું એક બે લીટર દૂધ વધી શકે, એની સામે ખર્ચો પણ વધારે થતો હોય છે. તો એવી કોઈ વસ્તુ નથી કે આપણે રાતોરાત ડબલ દૂધ થઈ શકે, એવી કોઈ પણ વસ્તુ હોતી નથી. અને ખાસ વસ્તુ એ છે કે આપણા પશુ ઉપર ખાસ ધ્યાન રાખવાની હોય છે શિયાળાની અંદર, કારણ કે કોઈ ગાયને દૂધ વધારે હોય છે, એને આપણે કઈ ટ્રીટમેન્ટ કરવી, કેટલું ખાણ આપવું, બધી વસ્તુની ખ્યાલ રાખવાની, કયા પશુને કેટલું આપણે ખાંડની અંદર તેલ એડ કરવાનું હોય છે, આ બધી વસ્તુની ખ્યાલ રાખવી પડે. કારણ કે વધારે દૂધ હોય છે તો પછી અમુકને ગાયને કેલ્શિયમ ઘટતું હોય છે તો શંકર ગાય પછી નબળી પડતી હોય, નબળી પડે એમાંથી બીમાર બીમારી પણ આવી જતી હોય છે. બીમારી આવી જાય એટલે એ આપણે થોડુંક દૂધ વધારે કરેલું હોય શિયાળાની અંદર એ સરખાઈ આવી જતી હોય છે. તો ખાસ મારું કહેવું તો એવું જ છે કે દસ અગિયાર લીટર દૂધ હોય ને તો બહુ થઈ ગયું, અને વધારે દૂધ કરતી હોય તો એનું તમે ખાણ માપનું મૂકવાનું કરી દેશો ચાલુ, તો એનું રનિંગ પણ એટલે આવી જશે. તો ખેડૂત મિત્રો અને પશુપાલક મિત્રો, જો અમારો વિડીયો તમને ગમો હોય તો વિડીયોને એક લાઇક કરવાનું ન ભૂલતા.